Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ઉપવાસમાં ખવાતો રાજગરાના લોટનો શીરો બનાવીશું. અહીંયા આ લોટ તમારો ચીકણો બી નહીં બને અને એકદમ પરફેક્ટ માપ સાથે આપણે બનાવીશું. તો રાજગરાનો લોટનો શીરો બનાવવા માટે આપણે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું. એની અંદર આપણે બે ચમચા જેટલું ઘી લેવાનું છે. અહીંયા તમારે રાજગરાના લોટનો શીરો બનાવવા માટે તમારે ઘીનું પ્રમાણ પરફેક્ટ હોવું જોઈએ. તો અહીંયા આપણે એક વાટકી જેવો રાજગરાનો લોટ લઈ લઈશું. એને ચારીને આપણે આ રીતે એક વાટકી જેવો લઈ લેવાનો. તમે અહીંયા લોટ એક વાટકી જેવો લીધો હોય રાજગરાનો, તો એની સામે તમારે અડધીથી પોણી વાટકી જેટલી તમારે લેવાનું રહેશે ઘી. અહીંયા ઘી તમારે પીગાળેલું પહેલાં નહીં લેવાનું, આ રીતનું તમારું ઠરેલું હોય રૂમ ટેમ્પરેચર ઉપર એવું લેવાનું રહેશે. અને ફ્રીજમાં કાઢેલું તરત જ ઘી તમારે ઉપયોગમાં નહીં લેવાનું. જો તમે એ રીતના એકદમ ફ્રીજમાંથી કાઢેલું ઘી લેશો તો એ તમને માપમાં ખબર નહીં પડે. હવે આપણે સ્લો ગેસ ઉપર આ લોટને શેકવાનું રહેશે. પછી તમે જેમ લોટ શેકશો એમ આ લોટ હલકો પડતો જશે અને લોટ ફૂલવા લાગશે. એટલે સ્લો ગેસ ઉપર તમારે આને શેકવાનો. થોડી વારમાં તમે જોશો તો લોટ આ રીતે તમારો હલકો પડેલો તમને દેખાશે. તો હજી અહીંયા આપણે શેકવાનું છે, જ્યાં સુધી તમારો આ લોટ થોડોક બ્રાઉનિશ જેવો ન થઈ જાય એટલું તમારે શેકવાનું છે. લોટ અહીંયા તમારો આ રીતે બ્રાઉન કલર થઈ જાય પછી તમારે આની અંદર બે વાટકી જેવું પાણી એડ કરવાનું છે અને અહીંયા પાણી તમારે ગરમ હોય એવું જ લેવાનું છે અને ધીરે ધીરે આપણે પાણી એડ કરવાનું છે. અને હવે આને આપણે મિક્સ કરી લેવાનું છે. ગરમ પાણી એડ કરવાથી તમારે અહીંયા રાજગરાનો લોટ છે એ તમારો ચીકણો નહીં બને અને છૂટો બનશે. આ રીતે પાણીમાં સરસ રીતે રાજગરાનો લોટ મિક્સ થઈ જાય અને તમને દેખાય કે અહીંયા ઘી થોડું છૂટું પડવા આવે છે, ત્યારે તમારે આની અંદર સાકર એડ કરવાની છે. તો અહીંયા આપણે એક વાટકી જેવી સાકર એડ કરી દઈશું. અહીંયા સાકર તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી તમે કરી શકો છો. અહીંયા સાકર હવે એકદમ પીગળી જાય અને શીરામાંથી સરસ એવું ઘી છૂટું પડે એટલું જ તમારે હવે કૂક કરવાનું રહેશે. તો હવે આપણે આને સ્લો ગેસ ઉપર ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું, જેથી ઘી સરસ એવું છૂટું પડી જાય. બે મિનિટ જેવું થઈ જાય એટલે તમે ખોલીને જોશો તો ઘી સરસ એવું શીરામાંથી છૂટું પડી ગયું છે અને સાકર બી તમારી પીગળી ગઈ છે. તમે જોઈ શકો છો કે શીરો અહીંયા આપણો સરસ એવો છૂટો અને લચકેદાર બનીને રેડી થયો છે. આ રીતે રાજગરાનો લોટનો શીરો તમે બનાવી શકો છો. તો હવે આપણે આની અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. તમે અહીંયા તમારા મનપસંદના કોઈ બી ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો.
અહીંયા ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા પછી મિક્સ કરી લેવાનું અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને અને ગરમ ગરમ આપણે હવે સર્વ કરી લઈએ. તો અહીંયા આપણે રાજગરાનો શીરો સર્વ કરીને રેડી છે. તમે જોઈ શકો છો કે એકદમ જ ટેસ્ટમાં અને પરફેક્ટ બન્યો છે. આ રીતે આ માપથી તમે રાજગરાનો શીરો બનાવશો તો તમારો પરફેક્ટ બનશે. એક કપ તમારો જો રાજગરાનો લોટ હોય તેની સામે બે કપ પાણી અને એક કપ જેવી સાકર એડ કરવાની, તો તમારો અહીંયા રાજગરાનો શીરો એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે તમે આઠમ પર માતાજીના પ્રસાદ માટે રાજગરાનો શીરો જરૂરથી બનાવજો. તમારો અહીંયા રાજગરાનો શીરો એકદમ સરસ બનશે. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. કેવી લાગી મને કોમેન્ટ્સમાં જણાવજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you for watching.